મિત્રો, તમારા ફોટા વારંવાર તમારા ફોનમાંથી ડિલીટ થઈ જતા હોય તો તમારા ફોનની અંદર મિત્રો આજે જ એક સેટિંગ કરી લો, જેથી ભવિષ્યમાં મિત્રો ગમે ત્યારે તમારા ભૂલથી તમારા ફોનની અંદરથી ફોટા ડિલીટ થઈ જાય છે તો ફરીવાર તમે એને છે ને રિકવર કરી શકો બિંદાસથી. તો હવે કયું સેટિંગ છે જેની એ ફોનની અંદર આપણે છે ને ચાલુ કરવાનું છે અને ગમે ત્યારે મિત્રો તમે કોઈ પણ ફોટો મતલબ શૂટ કરો છો તો ઓટોમેટિક ફોટો પણ એની અંદર છે ને મિત્રો સેવ થઈ જશે. તો ઘણા લોકોને મિત્રો ફોટા રિકવર કરવા હોય છે પણ મિત્રો થતા નથી, કારણ કે આવા સેટિંગ મિત્રો એમના ફોનની અંદર કરેલા હોતા નથી. અને હું એવું માનું છું કે આ સેટિંગ મિત્રો આપણે કરવું જરૂરી છે. તો અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ છે તો હું પડુની ટાઈપનું તમને અહીંયા થોડો આવી ગયો છું. હવે સૌથી પહેલાં તો તમારા દરેક ફોનની અંદર છે ને એક ફીચર આવે છે મિત્રો ગૂગલ ફોટોસ, અને દરેક ફોનની અંદર મિત્રો આવે છે. હવે એ એની અંદર મિત્રો કઈ રીતે આપણે શું સેટિંગ કરવાનું હોય છે એ તમને કહી દઉં કે સેટિંગમાં મિત્રો એવું છે કે ગૂગલ ફોટો એક ગૂગલ અકાઉન્ટને જોઈન્ટ કરેલું હોય છે, એટલે કે એની અંદર છે ને તમે તમારી ઈમેલ આઈડી, મહત્ત્વની વાત છે મિત્રો, આપણા ફોનની ઈમેલ આઈડી આપણે હંમેશા માટે મિત્રો યાદ રાખવી જરૂરી છે. જો તમે ઈમેલ આઈડી યાદ રાખો છો તો ગમે ત્યારે તમે તમારું અકાઉન્ટ રિકવર કરી શકો છો, ફોટા રિકવર કરી શકો છો, ડેટા ડોક્યુમેન્ટ બધું રિકવર કરી શકો. પણ જો તમે ઈમેલ આઈડી જ મિત્રો ભૂલી જાઓ ને તો આપણે બધું રિકવર કરી શકતા નથી. તો મેન છે મિત્રો આજે આપણું ટોપિક છે ફોટાનું. તો એના માટે મિત્રો તમારે જો અહીંયા આપણા ફોનની અંદર હું તમને સ્ક્રીન દેખાડી દઉં છું એ કયું એપ છે, તો અહીંયા સ્ક્રીન ઉપર જ દેખાડે છે મિત્રો, આપ ખાસ જોઈ લેજો. ફોટોસ લખેલું છે અને પ્લે સ્ટોરની અંદર તમને આ એપ મળી રહેશે અને પ્લે સ્ટોરની અંદર સર્ચ કરીને પણ મિત્રો તમને દેખાડી દઉં, જેથી મિત્રો તમને ખ્યાલ આવે કે કયું એપ છે અને એને તમારે ઈમેલ આઈડીથી મિત્રો છે ને લોગિન કરી લેવાનું છે. તો હું અહીંયા છે ને સર્ચ કરી લઉં છું ગૂગલ ફોટોને, જેથી મિત્રો તમે એને ડાઉનલોડ કરો અને તમારી જે ઈમેલ આઈડી છે એનેથી તમારે છે ને એને લોગિન કરી લેવાનું છે. તો અહીંયા આપણે લોગિન કરી લઈએ. હા, સોરી મિત્રો, તમને દેખાડી દઈએ ગૂગલ ફોટોસ. તો આ છે એપ્લિકેશન અને જે એપ છે મિત્રો તમારા ફોનની અંદર હોય છે. લોગો જોઈ લેજો મિત્રો, ખાસ તમને ખ્યાલ આવે ગૂગલ ફોટો. આ એપને તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને આ એપને તમારે ઈમેલ આઈડીથી લોગિન કરી દેવાની છે, બેકઅપ ચાલુ કરી દેવાનું છે. તમે જ્યારે પણ તમારા કેટલા પણ ફોટો હશે ને, ભલે તમારો ફોન તૂટી જાય ફૂટી જાય, બીજા ફોનમાં તમે તમારી ઈમેલ આઈડી ખોલશો તો બધા તમારા આ ફોનની અંદર તૂટેલા ફોનની અંદર ફોટા હશે ને બધા તમારા નવા ફોનની અંદર રિકવર થઈ જશે. તો બસ આટલું સેટિંગ કરી લેજો આજે જ મિત્રો, જેથી આવનારા સમયની અંદર તમારા ફોટા તમે રિકવર કરી શકો. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા ઈન્ડિયન.